મહારાષ્ટ્રીયન સમાજ સેવા સમિતિ દ્વારા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. VADODARA શહેરમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો વસે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહારાષ્ટ્રીયન સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રીયન પ્રીમિયર લીગની આ સાતમી સિઝન છે, જેની ઓપનિંગ સેરેમની પોલો ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં સમગ્ર GUJARATમાંથી કુલ 72 ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમનીમાં VADODARA શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, નવાપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ HL Ahir, વરિષ્ઠ પત્રકાર વિશ્વજીત પારેખ, બિલ્ડર મોહન વિચારે સહિત સમાજના અગ્રણીઓ લોકો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
જે આપના પોલો ગ્રાઉન્ડ ઉપર જે મહારાષ્ટ્રીયન પ્રીમિયર લીગના સાતમા એડિશનના આજે શરૂઆત થવા જઈ રહ્યા છે અને આમાં 72 કુલ 72 ટીમો આવશે. 15 દિવસના ટુર્નામેન્ટ ચાલશે અને ખૂબ સરસ આ બધા જોઈ શકો વ્યવસ્થાઓ નાઇટ ટુર્નામેન્ટ કરવામાં આવી છે અહીંયા આયોજકો તરફથી. તો સર્વપ્રથમ તો હું તમામ 72 ટીમોના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ એક સારી ટીમ સ્પીડ સાથે અને આપણા હેલ્થના ધ્યાન રાખતા આપણા બધા લોકો રમે, નવા દોસ્તો બનાવે. આપણા 72 ટીમો જ્યારે ભેગી થતી હોય તો 1000 જ્યાદા પ્લેયરો આપણા રમતા હોય છે જો એ તો આમાં એક બહુ સરસ એક પ્લેટફોર્મ છે એકબીજાને જાણવા માટે. સાથોસાથ એટલા મોટા ટુર્નામેન્ટના આયોજન કરવાના અને સતત સાતમા વર્ષ જોઈએ તો એના માટે હું એમપીએલ ટીમના તમામ આયોજક મિત્રોના, તમામ કમિટી મેમ્બરના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને આવનાર ભવિષ્ય બી આ રીતે બધા લોકો આપ કામ કરતા રહેશો. પ્લેયરોના એટલીસ્ટ બીજી સ્પોર્ટ્સ એવા હોય છે કે બીજી ખરાબ આદતોથી દૂર રાખીને જો એક સ્પોર્ટ્સમેન તરીકે અને એક સરસ અને સફળ વ્યક્તિત્વના જો આમાં નિર્માણ કરવામાં જો મદદરૂપ થાય છે સ્પોર્ટ્સ, એના આજે ખૂબ સારા દાખલા બદલ એમપીએલ ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. સાથોસાથ એક અમે વાત કરીએ તો આ બધા શક ક્યારે બને? જ્યારે અમે શક્તિ મળતા હોય. આ શક્તિ ક્યાંથી મળે છે? આપણા શિવાજી મહારાજથી મળે છે. તો એના બી અભિનંદન કરીએ છીએ અને ફરીથી તમામ સમગ્ર લોકોના, જેટલા લોકો જોડાયેલા છે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી, તમામ લોકોને શુભેચ્છા.
મહારાષ્ટ્રીયન સમાજ સેવા સમિતિ તરફે આયોજિત મહારાષ્ટ્રીયન પ્રીમિયર લીગ સિઝન 7 2024નું આજે ખૂબ જ ભવ્ય શુભારંભ થયો છે. તે બદલ હું અહીંયા ઉપસ્થિત આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ટુર્નામેન્ટમાં ટોટલ 72 ટીમોએ ભાગ લીધેલો છે, જે ટોટલ 16 દિવસ આ ટુર્નામેન્ટ ચાલવાની છે. 28 તારીખે આ ટુર્નામેન્ટની ક્લોઝિંગ સેરેમની ફાઇનલ રમવામાં આવશે, જેની સર્વે મિત્રોએ નોંધ લેવી. આજે મુખ્ય મહેમાન તરીકે આપણા VADODARA શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, પૂર્વ મેયર શ્રી રણજીતસિંહ ચૌહાણ, શ્રી મોહનભાઈ વિચારે, કુણાલભાઈ રાણે, વિશ્વજીતભાઈ પારેખ, કે જે આપણા ઘણા સિનિયર પત્રકાર છે, વડોદરાના નામી ગિરામી પત્રકારોમાં એમનું નામ આવે છે, તે પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. દરેકે દરેક માન્યવરનો અહીંયા ઉપસ્થિત રહેવા માટે હું મહારાષ્ટ્રીયન સમાજ સેવા સમિતિ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું.
ઇનોગ્રલ મેચ કોની રાખવામાં આવી છે?
ઇનોગ્રેશન ફર્સ્ટ મેચ જે છે એ સામી સમર્થ 11 વર્સિસ SVM 11 વચ્ચે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.